અમરેલી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ મધ્યસ્થ જેલમાંથી ફ્લો રજા પરથી ફરાર થયેલા એક પાકા કામના કેદીને ગોવાથી ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. આ કેદી અમરેલી જિલ્લાના ખાંભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હતો. તો આ પકડાયેલા કેદીનું નામ પરેશ ઉર્ફે પાંચાભાઈ રાજાભાઈ જોગદિયા છે, જે રાજુલા તાલુકાના કાતર ગામનો રહેવાસી છે. તે અમદાવાદ મધ્યસ્થ જેલમાંથી ફ્લો રજા પર ગયો હતો અને પરત ફર્યો ન હતો. તો અમરેલી જિલ્લા એલસીબી પોલીસ ટીમને બાતમી અને ટેકનિકલ સોર્સના આધારે તેને ગોવા રાજ્યના મારગાંવ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શોધી કાઢવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા જેલમાંથી પેરોલ રજા પરથી ફરાર થયેલા કેદીઓને પકડી પાડવા માટે ગત છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસથી બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ ડ્રાઈવ અંતર્ગત અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે ફરાર કેદીઓને ઝડપી પાડવા માટે સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે અમરેલી જિલ્લા એલસીબી પોલીસ ટીમે સફળતાપૂર્વક કાર્યવાહી કરીને પરેશ ઉર્ફે પાંચાભાઈને પકડી પાડ્યો હતો અને તેને ફરીથી અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. તો આ સફળ ઓપરેશનમાં જિલ્લા L C B P I V M Koladara, P S I K D Hadiya, P S I M D Gohil, P S I R H Ratan તેમજ ગોકુળભાઈ કડોથરા, તુષારભાઈ પાંચાણી, હરેશભાઈ અને પરેશભાઈ દાફડા સહિતની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.